જય શ્રી રામ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ રામાયણ બાલકાંડ ભાગ આઠ વિશે અને બાલકાંડનો આ લાસ્ટ પાર્ટ છે. જો તમારે આગળના પાર્ટ સાંભળવાના બાકી હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો જરૂરથી વિઝિટ કરજો. રાજા દશરથ રાજકુમારો, તેમની પત્નીઓ, ઋષિમુનિઓ, મંત્રીઓ અને સંબંધીઓ સાથે અયોધ્યા જવા નીકળી ગયા. તે જતાની સાથે જ પક્ષીઓના ભયાનક શબ્દોના અવાજ સર્વત્ર સંભળાવા લાગ્યા. પૃથ્વી પર ફરતા જંગલી પ્રાણીઓ તેની ડાબી તરફ દોડવા લાગ્યા. આ પર રાજા દશરથે વરિષ્ઠને કહ્યું, ગુરુદેવ, આ કેવો પ્રેમ છે જ્યાં પક્ષીઓનો ઉગ્ર અવાજ અશુભ સંકેત આપે છે, જ્યારે હરણનું ડાબી તરફ પ્રસ્થાન શુભ સંકેત આપે છે. શા માટે બંને પ્રકારના સંકેત એક સાથે થાય છે? વાર્તાલાપ હજુ ચાલુ જ હતો કે જોરદાર પવન આવ્યો, જેના પરિણામે વૃક્ષો ધરતી પર પડવા લાગ્યા. ત્યારે રાજા દશરથે ભૃગુકુલ ઋષિ પરશુરામને જોયા. તેનો પોશાક ભયંકર હતો. તેના તેજસ્વી ચહેરા પર મોટા વાળ વિખરાયેલા હતા. તેની આંખોમાં ગુસ્સાની લાલાશ હતી. તેના ખભા પર સખત ચાસ અને હાથમાં ધનુષ હતું. ઋષિઓએ આગળ વધીને તેમનું સ્વાગત કર્યું અને આ સ્વાગત સ્વીકાર્યા પછી તેમણે શ્રી રામચંદ્રજીને કહ્યું, હે દશરથ નંદન Ram, અમને ખબર પડી કે તમે ખૂબ જ પરાક્રમી છો અને તમે શિવનું ધનુષ્ય તોડ્યું છે અને આ રીતે તમે અભૂતપૂર્વ ખ્યાતિ પ્રાપ્ત કરી છે. મારી પાસે પણ તમારા માટે એક બીજું ધનુષ્ય છે. આ ધનુષ્ય સામાન્ય નથી. આ ધનુષ્ય સામાન્ય નથી, પણ જમદગ્નિ કુમાર પરશુરામનું છે. તેના પર તીર ખેંચીને તમારી બહાદુરી બતાવો. તમારી શક્તિ અને બહાદુરી જોઈને હું તમારી સાથે યુદ્ધ કરીશ. પરશુરામની વાત સાંભળીને રાજા દશરથે નમ્ર સ્વરે કહ્યું, હે પ્રભુ, તમે વૈદિક સ્વ અધ્યયન બ્રાહ્મણ છો. તમે ક્ષત્રિયોનો વિનાશ કરીને તમારા ક્રોધને ઘણા સમય પહેલા શાંત કર્યો છે. ઇન્દ્ર સમક્ષ વ્રત લઈને તમે શસ્ત્રોનો ત્યાગ કર્યો છે. એટલા માટે હે ઋષિરાજ, તમે આ બાળકને અભયદાન આપો. જો Ram તમારા હાથે માર્યા જશે તો અમારામાંથી કોઈ તેનો વિયોગ સહન કરી શકશે નહીં. પરશુરામે દશરથની વાત પર કોઈ ધ્યાન આપ્યું નહીં. તેણે રામને કહ્યું, Ram, વિશ્વમાં માત્ર બે ધનુષ્ય શ્રેષ્ઠ છે. આખી દુનિયામાં તેમનું સન્માન થાય છે. વિશ્વકર્માએ આ બંનેને પોતાના હાથે બનાવ્યા હતા. તેમાંથી એક ભગવાન શિવ પાસે હતું અને તેમાંથી ભગવાન શિવે ત્રિપુરાસુરનો વધ કર્યો હતો. તે ધનુષ તોડી નાખ્યું છે.
બીજું દેવી ધનુષ્ય મારા હાથમાં છે. આ ભગવાન વિષ્ણુનું ધનુષ્ય છે. તે પણ પિનાક જેટલું જ શક્તિશાળી છે. એકવાર શિવ અને વિષ્ણુ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. દેવતાઓએ વિષ્ણુને શ્રેષ્ઠ માનીને તેમને શાંત કર્યા. શાંત થવા પર વિષ્ણુએ તે ધનુષ્ય ભૃગુવંશી મુનિને વારસા તરીકે આપ્યું. આ ધનુષ્ય મને મારા વારસામાં મળ્યું છે પૂર્વજો તરફથી. હવે એક ક્ષત્રિય તરીકે આ ધનુષ્ય લો અને તેના પર બાણ ચલાવો અને જો સફળ થયા તો મારી સાથે યુદ્ધ કરો. આ રીતે જ્યારે પરશુરામે વારંવાર પડકાર ફેંક્યો ત્યારે રામચંદ્રજીએ કહ્યું, હે ભાર્ગવ, હું બ્રાહ્મણ તરીકે તમારો આદર કરું છું અને તમારી પાસે કંઈ ખાસ બોલતો નથી, પણ તમે મારી આ નમ્રતાને પરાક્રમ અને કાયરતા માની રહ્યા છો અને મને તુચ્છ ગણો છો, તો મને ધનુષ્ય અને બાણ આપો. આટલું કહીને તેણે પરશુરામના હાથમાંથી ધનુષ્ય અને બાણ લીધા અને કહ્યું, હે ભૃગુનંદન, બ્રાહ્મણ હોવાથી તમે મારા ઉપાસક છો, તેથી જ હું આ તીર તમારા પર છોડી શકતો નથી. પરંતુ ધનુષ્ય ચડ્યા પછી આ તીર ક્યારેય નિષ્ફળ થયું નથી. તેનો ક્યાંક ઉપયોગ કરવો હિતાવહ બની જાય છે. તેથી જ હું આ તીર છોડીને તમારી દરેક જગ્યાએ ફરવાની ક્ષમતાને નષ્ટ કરી રહ્યો છું. શ્રીરામની વાત સાંભળીને પરશુરામ શક્તિહીન થઈ ગયા અને નમ્રતાપૂર્વક કહ્યું, તીર છોડતા પહેલા મારી એક વાત સાંભળો. ક્ષત્રિયોનો નાશ કર્યા પછી મેં આ જમીન કશ્યપજીને દાનમાં આપી દીધી છે. તે સમયે તેણે મને કહ્યું કે હવે તારે પૃથ્વી પર રહેવું જોઈએ નહીં, કારણ કે તે પૃથ્વીનું દાન કર્યું છે. ત્યારથી ગુરુવર કશ્યપના આદેશને અનુસરીને હું ક્યારેય રાત્રે પૃથ્વી પર રહેતો નથી. માટે હે Ram, મહેરબાની કરીને મારી ચાલવાની શક્તિનો નાશ કરશો નહીં. હું મારા મનની ઝડપે મહેન્દ્ર પર્વત પર જઈશ. હું જાણું છું કે આ તીરનો ઉપયોગ નિરર્થક નથી થતો. તેથી આ તીર વડે તમે એ અદ્વિતીય વિશ્વનો નાશ કરો જેના પર મેં મારી તપસ્યાથી વિજય મેળવ્યો છે. તમે જે આસાનીથી આ ધનુષ્ય પર તીર છોડ્યું છે તેનાથી મને ખાતરી થઈ ગઈ છે કે મધુ રાક્ષસનો વધ કરનાર તમે જ સાચા વિષ્ણુ છો. આ પછી પરશુરામજી તપસ્યા કરવા માટે મહેન્દ્ર પર્વત પર ગયા.
અને રાજા દશરથે ત્યાં હાજર તમામ ઋષિઓ સાથે રામચંદ્રજીની ખૂબ પ્રશંસા કરી. ત્યારબાદ મંત્રીઓએ ટૂંક સમયમાં જ બે ઝડપી ગતિશીલ સંદેશાવાહકોને અયોધ્યા મોકલ્યા, જેથી દરેકને તેમના પાછા ફરવાની જાણ કરવામાં આવે. જ્યારે સંદેશાવાહકો અયોધ્યા પહોંચ્યા અને જાણ કરી, ત્યારે રસ્તાના તમામ ચોક, મંદિરો અને મહત્વના રસ્તાઓને રંગબેરંગી ઝંડાઓથી શણગારવામાં આવ્યા. રસ્તાઓ પર મોટા મનોહર દરવાજા બનાવવામાં આવ્યા અને તોરણોથી શણગારવામાં આવ્યા. કેવડા અને ગુલાબ વગેરેનું પાણી રસ્તા પર છાંટવામાં આવ્યું. બજારોને પણ સુંદર ચિત્રો, શુભ ચિહ્નો, વંદનવારો વગેરેથી ખૂબ જ સુશોભિત કરવામાં આવ્યા. સમગ્ર અયોધ્યામાં અભૂતપૂર્વ ઉત્સાહ છવાઈ ગયો. વિવિધ વાદ્યો વગાડવામાં આવી રહ્યા હતા. દરેક ઘરમાં મંત્રો ઉચ્ચારણ શરૂ થઈ ગયા. જાણ થઈ કે શોભાયાત્રા અયોધ્યા પરત આવી ગઈ છે અને શહેરના મુખ્ય દ્વારમાં પ્રવેશવાની છે. સુંદર, સુકુમાર, રૂપવતી, લવણ્યમય રાજકુમારીઓ મુલાકાતીઓના સ્વાગત માટે અનેક રત્નો અને આભૂષણોમાં સજ્જ છે. માટે રાજા દશરથ કુમારો સુવર્ણ પુષ્પોથી સુશોભિત સુવર્ણ કુંડ પર બેઠા. શહેરમાં પ્રવેશ્યા અને ચારે બાજુ તાળીઓના ગડગડાટ થઈ ગયા. ઊંચી માચી પર બેઠેલી સુંદર સૌભાગ્યવતી રામનીઓએ તેમના પર પુષ્પોની વર્ષા કરી. અયોધ્યાના નવપરિણીત યુગલો સીતા, ઉર્મિલા, માંડવી અને શ્રુતકીર્તિને જોવા માટે ઓટલા અને બાલ્કનીની બારીઓમાં માત્ર યુવાન છોકરીઓ, રાજકુમારીઓ જ નહીં, પરંતુ પુખ્ત વયના લોકો અને વૃદ્ધોથી પણ ભરેલી હતી. મહારાણી કૌશલ્યા, કૈકઈ અને સુમિત્રાએ આગળ વધીને ચારેય કન્યાઓને તેમના હૃદયમાં સ્થાનાંતર કર્યા અને તેમના પર અસંખ્ય હીરા અને મોતીનો ભોગ લગાવ્યો. ત્યાર પછી ત્યાં હાજર અરજદારોમાં તે વહેંચી દીધા. પ્રાર્થનાના ગીતો ગાતા ગાતા ચારે રાજકુમારો અને તેમની પત્નીઓની સાથે મહેલમાં પ્રવેશ કર્યો. આ અસાધારણ આનંદના પ્રસંગે મહારાજ દશરથે દાન માટે ભંડારોના દરવાજા ખોલ્યા અને શહેરના બ્રાહ્મણોને મફત હાથે જમીન, સોનું, ચાંદી, હીરા, મોતી, રત્ન, ગાય, વસ્ત્રો વગેરેનું દાન કર્યું. રાજકુમારોએ મહેલમાં થોડા દિવસ સુખેથી વિતાવ્યા પછી રાજા દશરથે ભરતને બોલાવ્યા અને કહ્યું, તારા કાકા યુધાજીતને આવતા પૂરો સમય થઈ ગયો છે. તમારા દાદા અને દાદી તમને જોવા આતુર છે, તેથી તમે થોડા દિવસ માટે તમારા મામા સાથે જાઓ. પિતાની આજ્ઞા અનુસાર ભરત અને શત્રુઘ્ન તેમની માતાઓ અને લક્ષ્મણ Ram પાસેથી વિદાય લઈને તેના મામા યુધાજીત સાથે કઈ કઈ દેશ જવા રવાના થયા. ભરત અત્યંત લોકપ્રિય હતા. પરિવારના સભ્યો તેમની નમ્રતા, મંત્રીઓ તેમની નૈતિકતા, તેમની નમ્રતા અને નગરજનો સેવકો તેમની ઉદારતાના વખાણ કરતા થાકતા ન હતા. અહીં સીતાનો મધુર સ્વભાવ, સાસુ સસરાની સેવા, સદાચારી ધર્મ વગેરે પણ તમામ લોકોના મન મોહી લીધા હતા. Ram અને સીતાની જોડી જોઈને શહેરના રહેવાસીઓ ખૂબ જ ખુશ હતા. તેમના પ્રેમ અને સારા વર્તનની ઘરે ઘરે ચર્ચા થતી હતી. તો મિત્રો, આ હતો રામાયણ બાલકાંડનો છેલ્લો પાર્ટ. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં અયોધ્યા કાંડ વિશે વાત કરીશું. મિત્રો, તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મેં સંપૂર્ણ રામાયણની પ્લેલિસ્ટ બનાવી છે. જો મિત્રો તમારે આગળના પાર્ટ સાંભળવાના બાકી હોય તો જરૂરથી વિઝિટ કરજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી Ram મિત્રો.